મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે છે ધનતેરસ અને અત્યારે અમે જઈએ છીએ બારે. બારે ક્યાં જાય છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો તમને બધાને હેપી ધનતેરસ. સમજતા આપણે ક્યાં ગયા, આવ્યા ક્યાં? તસીલ અટાણે ક્યાં છે?
મામાના ઘરે આવ્યા. આમાં સમર્પણ ના, ખોડિયાર બનાની છે.
સમર્પણ છે ખોડિયાર કોલોની શિવતા. એ એ ભૂતડા, આમ દેતા
આમ જો.
એમ બેહવાનું છે.
હા,
હરખોથી બોલાખો મારી. આપણે અટાણે ક્યાં જાય ખબર? દરબાર ઘર જાય, મામાન ઘર જાય.
મામા ઘરે
મામાન ઘરે તો અહીંયાથી થઈને પાછા આવે, દરબાર ઘર જાય.
દરબાર
વસ્તુ લેવાની છે ને કે નહીં? ઈ લેવા.
રસીલને લઈ દેવાનું છે.
ઓકે, લઈ લે હું. હા,
હાલે બંધ કરે.
એમાં ધનતેરસની ટ્રાફિક. હાલો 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 હાલો. એ આમ જો, આમ આમ સામે હાલો હાલો. હવે સામે કેટીએનમાં.
હવે અમે ચડી જાવ.
ઓકે, ચડી જાજો.
અહીંયા નહીં.
હાલ હાલ હાલ. હું છે પણ હાલો ને ટકાવો. હાલ હાલ હાલ. દરબાર ઘરની ટ્રાફિક આજ ધનતેરસની છે. જલ્દી જલ્દી. હાલો, ખંભાળિયા રોડ. જો ઉતરી ગયા ને, આવ્યું સમર્પણ હવે. હે, ખંભાળિયા રોડ.
બરાબર, બરોબર જ બેઠો.
શૂટિંગ.
કાના આવ્યો. પડો દે મનીષને, દે પાણી રેડે બેટા. બસ, આઈ આઈ. બધા મારે ઊભી જાવ.
હા.
દોઢ જેવો ટાઈમ થઈ ગયો છે ને આવ્યા છીએ સમર્પણ બાયપાસ. મારમાં જાત્રા કરવા જાય છે તો બસમાં ચડાવવા આવ્યા છે. જો એ હવે વાહે આવે છે મારા ભાઈની. અમે પહોંચી ગયા. આ જોતા કી ગયા?
આવી ગયા.
ક્યાં? આ ક્યાં? આ આવ્યા, આવી ગયા.
જયસુખ.
ભાઈ, તમે બેન બી.
હાલો, તમારી જ વાટ જોઈ બસ વાળા.
એ કાંઈ નથી દેવા. ના ના, એ કાંઈ નથી દેવા.
પછી ઓલાને દે. હાલે ભાઈ, લઈ લે જલ્દી.
હાલો હાલો, પછી કાંઈ નથી દેવા.
હાલો, આવી ગયા હો, આવી ગયા, આવી ગયા.
હા હા
હા હા, બે જ છે જો.
હાલો, તું આમ પાછળ અટકી જાય સીધા.
હા, હાલો હાલો. હવે એમાં રો નહીં. એ નાની જય શ્રી પ્રશીલ, તું કલે પછી બાને પગે લાગી લે, બાને પગે લાગી લે દીકા. હાલ હાલ હાલ. અર્જુન મામા અંદર છે.
એવું હોય.
હે, આ ઠેલાઓમાં પાછળ રાખ્યા કે શું કરે? ઠેલા ક્યાં?
પેલા કેમ મારે છે મામા?
બે વાર છે ને સોફા ત્યાં રાખી દે.
હા, તો ભલે આવજો.
હાલો માં, જય શ્રી કૃષ્ણ.
ઓલી કેમ મરચાની? મરચાની ક્યાં ગયા?
ખબર નહીં, અંદર હે લગભગ, અંદર અંદર મૂકી દીધા ને.
આ જારો
આમ જ રહેજો. હાલો, આવજો મામી, જય શ્રી કૃષ્ણ. કામ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા મારા માને મૂકીને આવ્યા અને હવે જો જમી લીધું છે અને અમે હવે અમે મારા ઘરે જવા હાટુ નીકળી. હજી તો જામનગર જવું, એકવાર દરબારગઢ જઈ આવ્યા ને હજી એકવાર જવું છે. અને અહીંયા જો હજી જમવાનું ચાલુ છે. ગટ્ટુ હા, અહીંયા જો એક ઉતો છે મારો ભાઈ, અહીંયા અમારો ગટ્ટુ ઉતો છે. હજી હાલો, હવે પ્રશીલભાઈ તો વૈયા ગયા માં કા
કઈ ક્રિકેટ બંક.
ક્રિકેટ ક્રિકેટ બંગલે ક્રિકેટ શીખવા જાય કા?
હા.
તાર નથી જાઉં? હે,
ના, હું કપડા લેવા જાય.
કપડાં લેવા જાય. હા, ઓહો, હા, ઝુડિયોમાં લઈ આવજે.
ઝુડિયોમાં ગયો. કાલ લેવા ગયા ને પાછા વાંચી હજી એકવાર.
હા, હાલો હવે આવજો, અમે જાય. કહું તને કહેવાય તારે આવું કે રોકાવું? એટલે હું અટાણે ક્યાં જારા પડે છે ધનતેરસ? મ્યાઉ
ઓલી લાઈટ તો જોઈ.
મ્યાઉ.
પાછળ
કાંઈ નથી જોતું હવે, એને બધું જોતું જ હોય.
કેવી
આ બીજું આવ્યું, ક્યાં ગયા? હાલો હવે અમે જાય છે, ટાઈમ થઈ ગયો અમારે જવાનો.
તમે જાઓ.
હો, હવે જાવું હે. ખાઈ લીધું ને હવે જાવું. હા, મેં ખાઈ લીધું. હાલો હાલો, આવજો. મોટામાં ભાઈ
મોઢામાં ભરેલું ખાવા દે હક. આ નારિયેળ છે.
કેવો નારિયેલ?
નારિયેળ.
વાહ. એ હાલો શિવ, હાલો.
જા ભાઈ.
હું એમાં શું છે? સીરી જો
શું છે યાર?
જાઉં ભાટિયા. હા હા, જન ભાઈ બીજ ના પહોંચી આવજો. ફોન તા કર્યો હતી હો ને બેન, કહી દો ભાઈ બીજ ના પહોંચી આવજો. હાલ આવજો. આ ગાડી ચાલુ થઈ ગઈ અમારે હવે. તો વિડીયો પછી થોડો બને ખાઈ.
હા, છે.
હા, એ આનું શું છે?
વીસની જોડી.
કેટલાની?
વીસની જોડી.
વીસની જોડી.
હા, કેટલી જોડી આપું?
આ આખું જોઈએ એના કેટલા? વીસ લેખ નહીં આખું ના. ટ્રાફિક છે ભાઈ, દિવાળીની ટ્રાફિક કા છે ને. દિલીપના ગગડા પપ્પાન ભાઈ ક્યાં? જામનગરમાં દિવાળીનું માહોલ.
મારે લુગડા નથી લેવા.
હાથ રસ્તા જતા હવે આનો આવ્યું હો, જો તો કેવું અસર લાગે હે. આખું સર્કલ થઈ ગયું ને, આ ઉપર રોડ ચાલુ થઈ ગયો હે.
ના, કામ ચાલુ હોય.
તું ગયો તો પૂછવા હે?
ના મામા, એ હું આ જોયું તું બંધ હે.
મન હે? મામા એ ક્યાં જોયું તું? મન હે?
બંધ હે.
હજી બંધ છે. તો જો અત્યારે ખરીદી કરી લીધી છે ને હવે જાય છે ઘરે. જામનગર સાત રસ્તા પહોંચ્યા. કાં શું પપ્પા તો વાંચ ઊભા રહી ગયા. અહીંયા બેઠા ની. હાલો રસ પીવા, પીવો હોય ફટાફટથી આવી જાવ. રસ કાં તું? અત્યારે પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમે ગયા હતા જામનગર. મામા જાત્રા કરવા ગયા હતા ભાઈ બીજ નાવા, એટલે એને મળવા અને થોડીક જામનગરથી ખરીદી કરવાની હતી કપડાની ને એવું, તો એ કરીને આવ્યા છીએ ઘરે. અત્યારે સવા પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને પહોંચી ગયા છીએ ઘરે. અને આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.